સુરતમાં સરકારી જમીન પર ગેરકાયદેસર દબાણ દૂર કરવા માટે કલેક્ટર ડોક્ટર સૌરભ પારધીના નેતૃત્વમાં મહત્તમ કદમ ઉઠાવવામાં આવ્યો છે. મેગા ડિમોલેશન ઝુંબેશ અંતર્ગત સરકારી મિલકતો અને ગોચર જમીન પર કરાયેલા દબાણોને દૂર કરવા માટે મોટા પાયે કાર્યવાહી શરૂ કરવામાં આવી હતી. આ ઝુંબેશ હેઠળ સુરતના કતારગામ, પાલ અને અડાજણ વિસ્તારમાં આવેલા વિવિધ સ્થળોએ લગભગ 7000 ચોરસ મીટર જમીન ગેરકાયદેસર કબજામાંથી મુક્ત કરાવવામાં આવી હતી. આ જમીન પર પતરાના શેડમાં બાંધવામાં આવેલા કોમર્શિયલ દુકાનો, ફૂડ કોર્નર, ગેરેજ અને ઓટો વોશિંગ સેન્ટર સહિતના ગેરકાયદે માળખાઓ હટાવાયા છે. કતારગામના મામલતદારની ટીમે સવારે 10 વાગે કાર્ય શરૂ કર્યું હતું અને કતારગામ સર્વે નંબર 40 પૈકીના ભાગમાં આવેલ યુએલસી ફાઝલ જમીન પર ગેરકાયદે માળખાઓ હટાવવામાં આવ્યા હતા. આ જમીન પર ઘણા વર્ષોથી વ્યવસાયિક પ્રવૃત્તિઓ ચાલી રહી હતી, જે હવે સંપૂર્ણપણે ખાલી કરવામાં આવી છે. પાલ વિસ્તારમાં ગોચર જમીન માટે ચિહ્નિત જમીનનો વ્યાપક રીતે કાયદાના મર્યાદા બહાર ઉપયોગ કરાતો હતો અને સરકારની આ ઝુંબેશ બાદ આ જમીન ફરીથી તેના મૂળ હેતુ માટે ઉપલબ્ધ કરવામાં આવશે. ત્યારે ડોક્ટર સૌરભ પારધીએ જણાવ્યું હતું કે સુરત જિલ્લામાં સરકારી અને ગોચર જમીન પર થયેલા દબાણો દૂર કરવા માટે આ ઝુંબેશ શરૂ કરવામાં આવી છે અને આ કામગીરી સંબંધિત વિભાગના સંપૂર્ણ સહકાર સાથે સતત ચાલુ રહેશે. આ મેગા ડિમોલિશન અભિયાન સુરત શહેર અને તેની આસપાસના વિસ્તારમાં ગેરકાયદેસર બાંધકામો દૂર કરવા માટે શરૂ કરવામાં આવ્યું છે. તે આગામી દિવસોમાં અન્ય વિસ્તારમાં પણ સક્રિય થશે, જેના દ્વારા સરકારી જમીન ગેરકાયદેસર દબાણ મુક્ત બનાવી શકાશે.
દિનેશ ગામિત, મામલતદાર કતારગામ. આજરોજ કતારગામ વિસ્તારમાં સિંગણપોર ખાતે સર્વે નંબર 40 પૈકી 2ની જગ્યા હતી, જેમાં ટીપી નંબર 35માં 493 ચોરસ મીટર જેટલી જગ્યામાં ગેરકાયદેસર દબાણ થયેલ હતું, જે દબાણ દૂર કરવાની કાર્યવાહી અત્યારે ચાલુમાં છે. આ જગ્યાની અંદાજિત કિંમત 1.75 કરોડની જેવી થાય છે અને કતારગામ વિસ્તારમાં જેટલી પણ સરકારી પડતર, ગૌચર, એએલસી, યુએલસી, આજલ જમીનો જે છે, એમાં આ પ્રકારનું જો ગેરકાયદેસર દબાણ થયું હોય તે ભવિષ્યમાં દૂર કરવામાં આવશે.